Eye News 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, Eye 7 NEWS ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાંથી સંજેલી વિભાગ મોટા કદની ખેતી વિષયક સહકારી મંડળી સંજેલીમાં ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ કાળુભાઈ બારીઆની ટીમ આમ રાય બિન હરીફ થતાં ખુશી માહોલ જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાંથી સંજેલી વિભાગ મોટા કદની ખેતી વિષયક સહકારી મંડળીમાં ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ કાળુભાઈ બારીઆની ટીમ હરીફ થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ કાળુભાઈ બારીયા અને વાઇસ ચેરમેન જસુભાઈ રાવત અને મંડળીના સભ્યો તરીકે સુરેન્દ્રસિંહ સોલંકી, રાજેશભાઈ ડામોર, દલાભાઈ ડામોર, કડકિયાભાઈ ભાભોર, છત્રાભાઈ કટારા, સુરેશભાઈ ડામોર, દિલીપસિંહ સોલંકી મંડળીના સભ્યોની અમરાઈથી ચેરમેનથી વરણી બિનહરીફ કરવામાં આવી હતી. ત્યારે મંડળીના સેક્રેટરી શ્રી શંકરભાઈ તેરસિંહભાઈ બારૈયા ચૂંટાયેલા ઉમેદવારોને ફુલારથી શુભેચ્છા પાઠવી ઉત્સાહભેર ખુશીથી મીઠાઈ એકબીજાને ખવડાવી મોં મીઠું કરાવ્યું અને ઉત્સાહ અને આનંદ ઉજવણી કરવામાં આવી હતી. સુરેશભાઈ તાવિયાડ, Eye 7 NEWS Gujarati, Dahod.